નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બજારમાં ખરીદી કરતા પહેલાં સાવધાન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિવાળીના તહેવાર પર બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. આ ભીડનો ફાયદો ઉઠાવીને ગઠિયા અત્યારે કાળા કરતા હોય છે. જો કે અમદાવાદની ત્યારે અર્ચનાબેન શ્રીમાળી જ્યારે ભીડવાળા બજારમાં ખરીદી કરતા હતા ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્યારે તેમની પાસે રહેલી બેગની ચેન ખોલીને પૈસા, મોબાઈલ અને પર્સ ગઠિયો છીનવી જતો રહ્યો હતો. જો તેમને આવી ભીડવાળી જગ્યા ઉપર ખરીદી કરવા જતા હોય તો સાવચેત રહેવાથી આવી ઘટનાનો ભોગ બનવાથી બચી શકો છો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.